Evening to all, respected chief guests, guests of honor, special guests, and invited all guests. We are get together here for celebrating eleventh annual ceremony organized by T K Ideal Educational and Charitable Trust and TKIKA Academy. Myself, બાવીસા મારીયા, shares my ninth year experience from studying in TKIKA Academy. હું બાવીસા મારિયા ટીકે આઈડિયલ નોલેજ એકેડેમીમાં નવ વર્ષના અભ્યાસ દરમિયાન થયેલા અનુભવો, ઓપિનિયન શોર્ટમાં કહેવા માંગુ છું. હું ધોરણ એકથી જ આ એકેડેમીમાં ભણી રહી છું. એકેડેમીના શિક્ષકોની મહેનતના જ કારણે દર વર્ષે મારું રિઝલ્ટ સારું આવે છે. ધોરણ આઠ સુધી એ ગ્રેડ સાથે એંસી ટકાથી વધુ ટકા હું મેળવી શકી હતી. ગયા વર્ષે ધોરણ નવની વાર્ષિક પરીક્ષામાં મારા નાઇન્ટી વન પર્સન્ટ આવ્યા હતા, જે અત્યાર સુધીની પરીક્ષાઓમાં મારા મારા માટે હાઈએસ્ટ હોવાથી મને ખૂબ ખુશી થઈ હતી. થોડા વર્ષો પહેલાં મને ગણિત ખૂબ જ અઘરું લાગતું હતું, કંટાળો આવતો હતો, પરંતુ હવે તે આસાન લાગે છે અને મજા પણ આવે છે. અમને ધોરણ નવ અને દસમાં અકિલા મેડમ ખૂબ સારી રીતે ગણિત અને ઇંગ્લિશ શીખવે છે અને ડાયરેક્ટર ટીકે સર અમને સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી સારી રીતે ભણાવે છે. ટીકે સર અને અકિલા મેડમ ખૂબ જ મહેનત કરે છે અને તેઓ અમને દરરોજ વાંચવા માટે એક્સ્ટ્રા ક્લાસ પણ બોલાવે છે. શું તમે જાણો છો અ- આપણી એકેડમીને ટીકીકાથી કેમ ઓળખવામાં આવે છે? અમારી એકેડમીનું પૂરું નામ ટીકે આઈડિયલ નોલેજ એકેડમી છે, તો તેને શોર્ટમાં ટીકીકા કેમ છે, કેવી રીતે કહે છે? શું એ એકેડમીના ફાઉન્ડર અને ડાયરેક્ટર સરની ટીકા સરનેમને કારણે? ના ના, જુઓ હું તમને કહું. ટીકીકામાં ટી એટલે કૌશિક સર, કે એટલે ટીકા, આઈ એટલે આઈડિયલ, કે એટલે નોલેજ અને એ એટલે એકેડમી. આમ દરેક શબ્દોના ફર્સ્ટ ફર્સ્ટ આલ્ફાબેટ લેતા થયું ને ટીકીકા? અમારી એકેડમીમાં દર વર્ષે એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન ડાયરેક્ટર ટીકે સર દ્વારા કરવામાં આવે છે. મેં અત્યાર સુધી ત્રણ પ્રવાસમાં ગઈ છું. આ શૈક્ષણિક પ્રવાસમાં ઘણા નવા સ્થળોની મુલાકાત કરી હતી, જેનાથી મને ઘણું બધું જાણવા શીખવા મળ્યું. હું બધાને હેલ્પફુલ થતાં શીખી. મારા ક્લાસ સિવાયના વિદ્યાર્થીઓ સાથે મારી મિત્રતા અને ભાઈચારો ભાઈચારો થયો. મારી સમજણ વિકસી. આમ એજ્યુકેશનલ પિકનિક દ્વારા મને ઘણું બધું જોવા જાણવા મળ્યું. મારું નોલેજ પણ વધ્યું એમ મને લાગે છે. હવે હું તમને ટીચર્સ ડે વિશે મારા એક્સપિરિયન્સ શેર કરીશ. અત્યાર સુધી મને ત્રણ વખતે ત્રણ વખત શિક્ષક દિનમાં ભાગ.
લેવાનો મોકો મળ્યો. પહેલી વાર મારો નંબર નથી આવ્યો, બીજી વાર બીજો અને આ વર્ષે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં મારો પહેલો નંબર આવ્યો છે, જેની મને ઘણી ખુશી છે. આ વર્ષે ટીચર્સ ડેમાં રિસ્પેક્ટેડ ડાયરેક્ટર સરે મને પ્રિન્સિપલ બનાવી હતી. ટીચર્સ ડે પહેલાં સાહેબ મિટિંગ કરીને ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને આ દિવસની સમજ, અમારે શું કરવું, કેવી રીતે ભણાવવું તેનું વિસ્તારથી માર્ગદર્શન આપે છે. મને શિક્ષક દિનમાં એક દિવસ ભણાવવા માટે કેટલી મહેનત કરવી પડે છે તે રિયલાઇઝ થયું કે રિયલ ટીચર કેટલી બધી મહેનત કરતા હશે. છતાં પણ તેઓ ક્લાસરૂમમાં અમને શૈક્ષણિક કાર્ય કરાવે છે તે દરમિયાન અમે વિદ્યાર્થીઓ વાતો કરીએ છીએ, તેમને હેરાન કરીએ છીએ, મજાક મસ્તી કરીએ છીએ. હવેથી આવી ગેરશિસ્ત ન કરવી જોઈએ એવો મને અહેસાસ થયો. સોરી my all teachers, જો મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દીજો. આપણી ટીકેકા એકેડમીમાં કેટલા ડિપાર્ટમેન્ટ છે, શું તમે જાણો છો? Five department in our academy. First, coaching class, જે સોળ વર્ષોથી ચાલે છે. સેકન્ડ, કમ્પ્યુટર ક્લાસ, જે બાર વર્ષોથી ચાલે છે. થર્ડ, સ્પેશિયલ ઇંગ્લિશ ક્લાસ, જે ચૌદ વર્ષોથી ચાલે છે. હું સ્પેશિયલ હું સ્પેશિયલ ઇંગ્લિશ ક્લાસની પણ સ્ટુડન્ટ રહી ચૂકી છું. એવરી યર સમર વેકેશનમાં ટીકે સર અને અકીલા મેડમ અમને ખૂબ સારી રીતે ઇંગ્લિશ શીખવાડતા હતા. ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટમાં એડમિશન લેતા પહેલાં મારું ઇંગ્લિશ ગ્રામર ખૂબ વીક હતું, કાચું હતું. અહીંયા મને English grammar, tense, reading, writing, speaking and personality ડેવલપમેન્ટનું knowledge મળ્યું, જેનાથી મારા ઇંગ્લિશમાં ખૂબ સારું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું, અલ્હમ્દુલિલ્લાહ. એટલા માટે હું ટીકે સર અને અકીલા મેડમને જઝાકલ્લાહ કહેવા માંગુ છું. Thank you very much, sir and madam. મારા એકેડમીમાં દસ વર્ષો પૂરા થશે. છઠ્ઠા વર્ષ છઠ્ઠા સન્માન સમારંભથી અકીલા મેડમ દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ કરાવે છે. તેમની ખૂબ જ મહેનત હું જોઈ રહી છું. આ વર્ષના કાર્યક્રમ માટે પણ છેલ્લા ચુમ્માલીસ દિવસોથી મેડમ દિલથી તૈયારી કરાવી રહ્યા છે અને એકેડમીના ફાઉન્ડર અને ડાયરેક્ટર સરનું તો અલ્લાહના ફઝલો કરમથી લોંગ વિઝન અને પાવરફુલ મેનેજમેન્ટ વિના તો આટલો મોટો કાર્યક્રમ શક્ય જ નથી. તેમજ રિયાઝ સર પણ આ આ સંસ્થાને સહાયક બની રહ્યા છે. તો મારા ત્રણેય શિક્ષકોને ખૂબ દુઆઓ ખૂબ દુઆઓ કરીશ કે અલ્લાહ તેમને તંદુરસ્તી આપે, ઉંમરમાં બરકત આપે અને આવો સન્માન સમારંભ કરવાની તાકાત અને હિંમત આપે. આમીન. Thank you.